ઓદો જબર પડી.
તાન
ઓનો બોલા છે
એ ઓય હેડો.
કોઈ નાસ્તો કરી દઈએ.
ઓય કરવો.
ઉપર કરો ઉપર.
લે ઉપર ઠેઠ ના ચડશે યાર, ઠેઠ નહીં.
હા,
ચલો, આ તો ભેંસે પડો તો ડટાઈ ગયો હોય ના હોય.
એ ના પડે યાર.
ના પડે.
ના પડી ગયા.
આટલે બે હોતા.
ઓય ઓય, એ રાતે ઉપર નીચે નીચે
એ પડશો બે.
હવે હવે નેચર નેચર આવો
ને તો આગળ
અહીંયા ચાલ.
છોકરો બોકરો છો.
આ ખાવા દકે તો તો ઉપર ચડી જાય. હા હા, ટીંગા, આ ખાવા દકે તો કેવા ઉપર ચડી જાય.
તું કોઈ લાયો હો?
ઓવા બે હો ભાઈ.
લે ઓલા થેલો મારો
હું લાયો? હું લાયો?
કુરકુરિયું કુરકુરિયું.
હા, હનુ કુરકુરી
તેનું કુરકુરી
અને કુકલ્યું
એ હું વળી હનુ કુકલ્યું
પેલા કુરકુર ઉપર હી.
અલે પર કુ
પરીકુ પણ હનુ
તાન
બાપા, આ પેલા
કુરકુરિયું કહેવાય.
આ એ
કુરકુર ઉપર હી.
આ લાવ્યો, આ લાવ્યો,
હા
લે લુગડો લાવ્યો કે પછી ફાયલો લાવ્યો?
આ ફાઈલો લાવ્યો.
હા,
ફાઇલો કેવા લાંબી પડું અત્યારે હોય.
તો પોલીસ વાળા પકડી તો ઈ.
ઓલા ચા હેડ હેડ તાર પકડવા નહીં.
લે ડખા લે ભાઈ, વેકિંગ ખવડાવજે.
એ એવું એક ના કરવાનું હોય યાર.
એવું હોય લાય.
તને કોઈ હું જો ખવડાવું કોઈ નહીં.
ખવડાવ તમે
હું સ્પેશિયલ બધા ઓલે લાયો અને પાવ વેકિંગ ખવડાવું નહીં. આ જબરો
આ કુરકુરી વાળા તો જો
એકલા ફરવા માંડ્યા.
આ પેલા કૂતરી વળી ને ઉપર કુરકુરીઓ.
કુરકુરિયા ખવડાવજે.
તું ક્યાં જોઈ આવ્યો?
હું કાલ જ જોઈ આવ્યો.
ખાવ કે નહીં?
એટલે ઉભા વેચતો યા બધાને વેચવું પડે.
હા, પોણી વાળી ગયું યાર.
કોની તો વર
પેલા પોપટજી જોવા તો મોઢા પોણી વાળા આ
તકલીફ જોઈએ છે.
નહીં નહીં વળી યાર.
આ જીભો ચાટી.
કોણ કુરકુરી જોઈને આડ્યું ખાવા માટે કેવા કરતો આવ્યો
લ્યો
ના, એવું તો ના ચાલે યાર. તમે જબર લેટવા છો.
લેટવો મારો બેટો આય.
વાહ,
લ્યો આ લ્યો, એમને આપણે ભેગા એ બેહું નહીં.
આ બાદ બે હોય યાર, બે હોય યાર. અરે આ ચડા તો નહીં ડોહાને.
બસ બસ લગા નહીં ખાવું.
કુરકુરિયું લાવ, કુરકુરિયું લાવ, કુરકુરિયું.
લે પોપટલા,
અરે એમાં નહીં હાલવાનું,
તમને તો બોલી
બહુ ભૂલી જોઈ.
તમે ની કાપ કાપ કરો છો.
લે છોકરા, આપડે બે ઓમાં
ડખાવું લાયો
સમમલા
ખાઈએ.
જબરું ચીકુ છે તાણી યાર,
શું લાગ્યું?
મને લાગ્યું.
ઓલે હારું જબરું ચીકુ છે.
લે દખાતા ભૂખ મરી જાય ને.
હા,
લાવ તા પોણી.
ઉભા રહો
એનાથી પાણી લાવો. અમે જોરમાં છીએ, અમારે પેસી
બહુ ના પીવાય.
ઉભા રહો કે પી લેવા દો. અરે ચીકુ લાગ્યું છે, પીવા દો.
મને આપજો કારુજી.
પોકાડજે બધો છોકરાને પેલા આપવાનું આમ તો.
હા લ્યો પી, આ બધા પીવડાવું.
ગોવા મોઢા મોઢું પાવો.
છોકરો કહેવાય.
ભત્રીજો તો આવ્યું થઈ ગયું.
લે તું તારો વિશ્વાસ ના કરાય.
લાય.
ગયરો મારે જવાની ઉભરાઈ જતું તો
છોકરા મારા મારો બે
બસ લે જો આખો પડતો થઈ ગયો એમના વાત.
બધા પાણી
છોકરો તો મોઢા મોડી જાય હમણાં.
ખાવામાં તને ભૂખ વધારે લાગી જાય.
તમે વધારે પી ગયા છો.
ફટ દઈને ભૂખ લાગી જાય છે.
તાણ આમાં ભૂખ ભૂખ ના લાગી ગયો.
ભત્રીજો તો એવું થઈ ગયું. બધા માટે તો આપણે તો હાથે ના
ના બડો
હરખાજી
રસ્તે હેડવાનું.
ડોકી યાર, મોડું થાય છે, રાત પડી જશે.
હવે હેડો.
લોહીનો નતો સંબંધ, આ તો લાગણી છે
લાગણીની હથિયારી દોસ્તી નામે હમ કાજા એવી ભાઈબંધી અમારી.
તે માટે ભાઈબંધી અમારી.
એ હારે જીવતા હારે ફરતા ક્યાં ગયા ભાઈ ભાઈબંધો મળતા નથી.
હારે અને કાર્યા જેવા
અલ્યા કાર્ય નામ લઈ દો, ગાયનમાં કાર્ય નામ ના દેવાય. લે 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 હેડો ભાઈ, હમણાં તો આપણો સફર અધૂરો.
લુખા તો. એ ઢીંગા બહુ કહું. આ તું શાંતિ રાખ કે પણ આ ખા.
એ એ શું હેડ?
ઢીંગા તો કાર્ય ચેવો પૂછ્યો તો ચેવો અટકાવતો.
હારું થાક લાગ્યો આ તો માથા પગ ના પગ દુખાય જબરા.
વાહ,
અરે નેતા નમી નેકરો.
એ ગોળા યાર,
અલે પડો નહીં લે.
કારુબા જબરા જતા રે ને.
આવો
એટલે મને કોકરેજ કહેવાય.
આવી કોકરે આ તો પેલો મેઠા લેબડાનો પોદો નહીં લાગતો
આ જો અલે મેઠા લેબડા પોદો ને કોકરેજ કહેવાય. જો આ કોકરેજ આવી છે મને, ઓના અંદર કોકરેજ હોય. પેલું ખબર ઘસીને ગરમ થાય એ આ ઓનું નો કોકરેજ કહેવાય.
એવું. ઓ વાહ, લાવો લાવો.
તમે એવું કરશો તાન
આવી કોકરે છે
કોટા વાગશે યાર.
કોટા વાગશી તમે.
ખોલવું
લાવજો. ના ના નહીં હેડો ને અત્યારે ખોલવા બોલવા
આ લઈ
બજાવો.
વાત નહીં.
ઘેર લઈ લઈએ.
હેડો ઘેર બાબા થશે.
હેડો. ઓવા
રાઈ ગયા જુઓ.
ઓવા
લે ઉભા રહો, મૂકો બેસશે લે આટલે.
નહીં
આ બાપા પડ્યો.
અલે આ તું એ પથરોનું શું કર્યું શું હોય, થાક્યા છીએ ને.
હેડો.
એ મારશો નહીં યાર,
મારે નહીં, મારે નહીં,
નહીં ખબર નહીં પડતી.
આ કારુબા તો છોકરા બહુ મારી યાર.
મારા ભત્રીજા નહીં મારો,
છોકરા કઈ બહુ નહીં મારો યાર.
તાર
છોકરો નહીં મારો. લેડો લે છોકરો એ તો પરી જ હોય.
એટલે એ ખબર જ પડતી નહીં. શાંતિ અમુ હેઠતું નહીં.
એટલે પ- પરી જ હોય.
ઘડી તાય પૂછ્યું તો જાય, ઘડી તાય ભૂલ પડી જાય.
તમે કોણ
એ તો પરી.
અમે
તમે કોણ છો એને મારવા વાળા? શાંતિ રાખો.
હું શું નાખો તમે જફા કરશો ને.
એટલે યાર સમજાવતા નહીં યાર.
એ તો સમજાયેલા જ છે. તમે
ઓ ટીનભા, મને કે છે સ્માઈલ સ્માઈલ.
સ્માઈલ
મારે
બધાના સાથ દેજો ભાઈ. એની સ્માઈલ મસ્ત છે.
અરે સ્માઈલ મસ્ત.
ઉભા ઉભા
ટીનાબા,
હા
લ્યો
અમે તો
શાંતિ રાખો.
એ શાંતિ રાખો. પગ કોઈ
આપણે ચેન્નાઈ હેડે અંબાજી આવતું તમ નહીં?
લે આવશે યાર.
અલે આવશે યાર, તમે શી વાત કરો, આવશે હવે થોડું જ બાકી છે.
હા કોક
આપણે રસ્તો ભૂલી જ નહીં ગયા ને?
એક કિલોમીટર બાકી છે.
અલ્યા ના ભૂલ લે. અલ્યા તમે રસ્તો તો કોને બતાવે, તમને ખબર તો છે ને.
તમે એ શોર્ટકટમાં ભૂલી ગયા લાગો છો.
અલ્યા ના ભૂલું યાર, મને બધું જ યાદ રહેશે. હું આ દર ફેર આ આ- આ જગ્યાથી જ નીકળું છું.
હા.
શું બરોબર, સાચી જ વાત છે.
અમે ના મોને યાર.
હા,
હેડો.
જઈએ બે હવે.
એટલે હેડકી યાર, થાકી ગયા છે એમ ભાઈ હમણાં ચોકલ.
હેડો મોડું થાય.
તમે તો હેડો, હેડતા તો પછી મળું.
હેડો.
એટલે ઓય ચરવાનું હ લ્યા, ઓય આ ટેબ તમે છો અવરા જો હો.
ઓય, અરે યાર તમે થકવાના નથી આવો.
અલ્યા ના થતા તો એમાં ચેરી ચેરી આવો ખાલી.
એ પગ દુખાય, કુલરિયો દુખાય.
હેડો હેડો, તમે ઊંચા કરવા પડશે ખાલી.
આ ટેબો ચડશું ને એટલે અંબાજી આવી જાય.
આ ગરબો હતો ને તેમાં કુલરિયો દુખાય યાર.
અલ્યા તે ગરબા ગરબા કરી શું જો
ગરબામાં તો હરખા ના થયા.
સરખા એકે દાડો ગાતા તો છે નહીં.
હા, કાકા આવે.
આગળ હેડો, તમે થાકવા છો વચ્ચે.
અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ચલો તમે અલગ તો કહેવાનું.
ચડી જો, ચડી જો, ચડી જો.
લે, અંબાજી માનું મંદિર દેખાય છે લે.
અલે ઓલ્યા પેલું રહ્યું જો, કત્તી ખૂનો દેખાય નહીં.
વાહ, આમ પોકવા ગયા છીએ આપડે.
હવે હવે હેડો, હવે આપણે પોકી જ જવાય છીએ.
હે અંબા,
લે કાશો ઢાસો હો.
તમે વાળો ભાઈ, હું તો આમ જતો રહું.
લે હું દોરે થાકી ગયો લે, ઉભા તો રહો યાર.
લે હું થાક લાગે.
લે હંગાત તો કરો. અલે પડે લે.
અરે કહેતો તો પડે કે ભૂલ રગડી ના જોય.
લે કરો લે ઉભા.
એ રગડી ભૂલ પડશે.
કરો એ.
અરે ગઈ.
અલે ઉભો કરવા કાઢ્યા આય ડખા.
ખબર નહીં પડતી.
અલે વગા માર્યા કન ઉભો કર.
અરે અરે યાર ઢાળમાં ઊંચા નહીં થતા.
ઊભો કરો લે.
અલે ઉભો કર.
એ બહુ યાર વજન થઈ ગયો.
બે જેવો વજન તો.
હા,
બે જેવો.
બેસી આવે.
હા
શરીર કોઈ નહીં, વજન વધારે છે.
એ અલે હારું આ પગે હેડાતું ને મત ગોટપટ્ટી કરી લે. કારુબા ગોપટ્ટી કરી લે.
ના થાય એવું માના મારા
અરે થઈ જશે.
ઈ કરો ભાઈ,
તાકાત
અરે એ પોપટજી સમજાવો, પગે હેડાતું નહીં, ગોપટ્ટી કરી લે.
ઉપર હેડો.
પોપટ જે ધગડ આ પગલી પડું.
ગોપટ્ટી કર. પગે નહીં, ગોપટ્ટી જ કરી લે.
હા લ્યો, કતલા કર લે.
થોડા નમો નેતા.
જવા દો.
જય માતાજી,
જય અંબે,
બોલ અંબે, જય મારી અંબે, જય મારી અંબે.
જય મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
અલે ઉતરો યાર ટીંગા, થાક લાગ્યો યાર મને.
અરે હેડો, આટલે તો હેડું છું. પગ ને પગ કકડાઈ ગયા છે.
તમારું મારા યાર જોવો તો ક્યાં દુખોય જેવા.
અરે તમારે તો યાર તો કાઠા છો હજુ, મારે બહુ તકલીફ પડે છે હવે.
લેડો હેડો.
હવે હેડો, મને થકવી નાખ્યા. રોજ તો ચિત્તો ચિત્તો કર્યો પા, આ તો જબરો તાલ આવ્યો થકવવાનો. આ લેડો હો ચો
બા, અંબે માની જગ્યા દેખાય પેલી નહીં જો.
હા બા જાઓ.
જય અંબે માં.
હા જય અંબે માં. દેખો ની દેખો ની હો. લેડો ગાઈ ગયા પોકી જઈએ. આમ તો જો જબ્બર નજારો લે,
ઓવા
લે,
જોરદાર લાગે છે બાકી.
અંદર નજારામાં તો પાણી
હા નદી તો જોવો. નદી તો મહાદેવભાઈ
અરે નજારામાં પાણી નહીં ગધેરા, ના નદીમાં પાણી છે.
નજારો યાર.
નજારામાં પાણી લે.
નજારા નજારા નદીમાં પાણી છે ડફોર.
આયરન કે નજારામાં પાણી કેવું.
એટલે પણ જોરદાર નહીં લાગતું?
હોવે, મજા આવી ગયો, મજા આવી.
હા ભાઈ આ જેવું છે હોય તો.
હા, આયા જેવું જ છે.
હા બીજી ફેર આવીશું હો, અભી ફેર તો.
ક્યાં મજા રહી હે.
ચલો હેડો ચડીએ.
ક્યાં મજા આ રહી હે.
આ જગ્યા નવી લાગે પણ જોરદાર લાગે છો. બાકી મારે બીજી ફેર આયો તો મોજ મોજ પડી જાય.
ઓવા. મોજ મોજ પડી જાય.
આવું તો બીજોને લેતા આવવા પડશે આપણે હંગાથી.
સાચી વાત.
જોરદાર છે જગ્યા એમ.
મજબૂત લાગે.
હા હા
હા ટીનભા, તો કાર્ય તો મારો ઉપર ચડી ગયો.
અલ્યા કાર્યો નહીં નો ખાટો જી યાર, કાર્યો કાર્યો નહીં કરો.
એ યાર મજા આવે એના જોડ મોહન.
હા આટલો જ ડાલ લાગે છે પછી ખેત પોકી જાય છે આપણે.
હા, પોકી ગયા.
આ તો ટીનભા,
હો દાદા ચલ બેટા, ભૂઈ ના પડી જાઓ. હા ચપ્પટ ઠેબો છે.
તમારા ભત્રીજા સંભાળો.
કારુબા હાથ પકડો, પકડજો.
હા, ડખો જોજો મારા ઉપર વજન આલા.
દેખા હાચવી હાચવી, દેખા હાચવી. અલ્યા ચલો કારુબા ચલો, હાથ આપજો.
લાવ હાથ.
લ્યો પારો નહીં.
ના પારું એમ તો તાકાત હોય ઉપર.
હા બસ બસ હેડો.
એ આ કઈ જગ્યા? આપણે ભૂલા પડ્યા. લે ટીનાબા, આપણે તો ભૂલા પડ્યા છીએ.
હું સર
આપણે તો ભૂલા પડ્યા.
શાનું થયો?
જો ખરા, આપણે અલગ જગ્યાએ આવી ગયા. આ જોયું?
લે જગ્યા તો સારી છે, અલગ છે પણ અલગ છે પણ જગ્યા સારી છે. લે પેલા ઓય દર્શન કરતા જઈએ તે. આ મંદિર દેખાય કન?
હા લ્યો.
લેડો લે આ કઈ મંદિર છે? લે જોરદાર દેખાય છે.
કયો માતાજીનું? હા ભાઈ, નજારો હારો હોય.
મંદિર તો વ્યવસ્થિત છે. નજારો સારો. અરે ચપ્પલ સો કાઢવાનો છે યાર. ઓય ઉપર મંદિરમાં ના કઢવાય.
યાર, મંદિર ઉપર ચપ્પલ કઢાય.
ટીનભા, તમને નહીં ખબર પડતી યાર.
અલે મારે તો ભૂલમાં જ યાર. ઓય કાઢ દો.
પેલા યાર તમે આ હતા બોલાવો છો.
જોરદાર મંદિર છે એમ.
હે માં,
આવું નામ લખ્યું એને.
જય શ્રી વાખોદા સોના ટેકડી ગુનમા.
વાહ તો
આ ગુનમા
કઈ ગુના પેલું?
ગોધીનગરમાં આવે જ નહીં યાર.
હા એ જ લાગે છે. વાહ હા એ જ છે ગુનમાં.
તાલુકો મોનસા.
પેલો વાખોદમાન મંદિર છે એ જ ને?
હા, એ જ વાંકો ના છે.
હા લેડો દર્શન તો કરજે.
હા એ જ જોઈએ વાખોદમાન. પણ અંદર કયા માથા એ તો જોઈએ.
એ વાખોદમાં એટલે કયા માતાજી?
એ એમ જ કહું ને વાખોદમાં કઈ નવો માતાજી કોઈ અંદર જઈને જોઈએ હેડો.
લે અંદર તો હેડો.
હે મા મારી જય જય જય
લે આ તો મકાઈ માસી. હા
માતારી વાજને. હા માકામાં એટલે ઓન વાખોદમાં છે ને. વાહ હા જય મા બેહો બે બેહો.
હારું કરજે બાપા.
હે મકાઈ માં દયા કરજો.
હે મામાઈ
એ મકાઈ માસી યાર.
વાહ યાર
આ બધી ગામની પબ્લિક વાખુદ ના કહેતો હશે.
વાહ આ ગામમાં વાખોદમાં કેવા તો
ઓવા
એવું જ લાગે.
આ વાખોદમાં નામ છે તો ભગવાન મનતા તો છે ને યાર. હા, તાણી યાર.
કોક ઇતિહાસ હશે યાર.
આપણે કોઈક બાધા બાધા રાખીએ તો આપણું ચોક સારું કરી દે. હા, હા,
થઈ જ જાય યાર.
તમારું કોમ થઈ જાય તો.
થઈ જ જશે યાર. એમ નામ તો વાઘુના નામ નહીં પડ્યું ને યાર.
હમ.
તો આપણે અંબેમાં જઈએ છે ને તો દર વખત આપણે કોઈ આવીએ.
તો અગરબત્તી કરો.
બોલો.
બરોબર, અગરબત્તી કરો તમે.
એ માં,
એ ના.
જય વાખોદમાં દયા કરજે માં. માં, મેં તો તમારું પહેલી વાર નામ વાપર્યું.
દયા કરજો.
હવ દખા, તારા બાધા બધા માની હોય તો મન લે તાપા દારૂ પીવી ને તે બંધ કરી દો.
હા. હા. હા.
ખુદમાં મારી એક ટીક છે, એ જલ્દી ઝડપથી પૂરી થઈ જાય એવી દુઆ કરો તમને માં. ખાલી આટલી અરજ તમે સાંભળી લેજો મારી. બસ અમે અંબાજી જવા નીકળ્યા છીએ તો અંબાજી મને પોકાર દેજો બસ માં, એટલું જ કેવું માં.
હારું બોલ. હેડો.
જો જો તમે માં
જય મા મારી, મા મારી. અમારી યુટ્યુબમાં ચેનલ છે HB OFFICAL GUNMA, એને આગળ જવા દેજો અને અમને આગળ પહોંચાડજો માતાજી, એવી પ્રાર્થના કરીએ છીએ તો.
એવી પ્રાર્થના. બોલ શ્રી વાખોદ માત કી.